સંસ્થા ભગાવો, આ પ્રાઇવેટ સંસ્થા ભગાવો.
ગુજરાતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુઓ છે તેમની સામે આક્ષેપો થતા રહ્યા છે અને તેના કારણે સમગ્ર સંપ્રદાય બદનામ થઈ રહ્યો હોવાના આક્ષેપ સાથે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા vadodara ખાતે વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે અને તેઓની માંગ કરવામાં આવી રહી છે કે આવા જે લંપટ સાધુઓ છે તેમને હટાવવામાં આવે. આપણે સાથે કેટલાક મહિલાઓ છે, વાત કરીશું. બેન, શું આખો જે કિસ્સો છે અને શું માંગ કરી રહ્યા છો તમે?
અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. એ જ આવેદનપત્ર છે કે લંપટ સાધુને ભગાવો, બસ કચરો બધો બહાર કઢાવો, બસ અમને બીજું કંઈ નહીં જોઈએ, સંપ્રદાય બચાવો.
બિલકુલ, એક બાદ એક જે આવી ઘટનાઓ બની રહી છે, સામે આવી રહી છે, શું કહેશો?
હા, વારંવાર આવું થતું આવ્યું છે, બે હજાર એકથી ચાલુ છે આ બધું. હજી નિર્ણય લેવાતો નથી. સાચો સાચો નિર્ણય લેવાનો છે આપણે. બધી જગ્યાએ આવું થતું જ હોય છે, પણ આપણે રાજકોટ, જુનાગઢ, વડતાલ, vadodara આવું થઈ ચૂક્યું છે ત્યાં.
અવાર અવારનવાર
સંતોને આ જીવન જીવવું હોય તો એ લોકો સાધુ પરથી ત્યાગ આપી દે ને એમના સાંસારિક જીવનમાં એમના મા બાપ સાથે જતા રહે અને સાદી જિંદગી અમારી જેમ સાંસારિક જીવન જીવે, એમને શું વાંધો છે? એમને એમના મમ્મી પપ્પા ના અપનાવતા હોય તો કહો, આ મિલકતો ઉપર તમારે શું રાજ કરવાનું છે ધર્માદાર ઉપર?
એટલે એવું લાગે છે કે મિલકતોના કારણે સાધુ બની અને આજે જે ઘટનાઓ એક પછી એક નાના બાળકો સાથેની ઘટનાઓ આવી રહી છે, શું કહેશો?
આ બધું આ બધું સારું નથી ને ના થવું જોઈએ. જો આવા સંતોને હોય તો એમને એમને પેન્ટ શર્ટ અને જીન્સ પહેરીને એમના મા બાપ પાસે ત્યાગ ત્યાગી અહીંથી જે થયા છે એના પર રિજેક્ટ થઈને એમના મા બાપ સાથે જતું રહેવું જોઈએ. એમને પણ વિચારવું જોઈએ કે મા દીકરી મા દીકરી તમારી હોય ને તમે એમની સાથે આવું કૃત કૃત કૃત્ય કરો તો તમને ખબર પડે કે કેવા તમારા શરીરના રૂવાટા ઊંચા થઈ જાય છે.
શું કહેશો બેન તમે આ માટે? તો ઘણા જે મહિલાઓ છે તે માંગ કરી રહી છે. બેન, શું કહેશો કે જે પ્રકારે શું માંગ છે તમારી, જે ઘટનાઓ સામે આવી રહી છે?
અમારી એટલી જ માંગ છે કે આ લંપટ સાધુઓને અહીંયાથી ભગાવો.
એ લોકો આવું દુષ્કૃત્ય દુષ્કૃત્ય કરે તે સમાજને શોભા નથી આપતું. એ લોકો આ સમાજમાં રહેવાને લાયક જ નથી.
એમની કાયદેસર કાર્યવાહી થવી જોઈએ ને એમને જેલ ભેગા કરો.
બિલકુલ, જેલ ભેગા કરવા જેવી જે માંગ કરી રહ્યા છે, ત્યારે આજે કેટલાક જો માંગ કરવામાં આવી છે, જે પ્રકારની ઘટનાઓ સામે આવી છે, શું કહેશો ને શું માંગ છે? કારણ કે સમગ્ર જે સ્વામિનારાયણ સંપ્રદાય છે તે બદનામ થઈ રહ્યો.
સર, અમે સ્વામિનારાયણ સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે એના માટે જ અમે ભેગા થઈ રહ્યા છીએ કે અમારો સંપ્રદાય એક સળંગી સંપ્રદાય છે. આજે છઠ્ઠું અંગ અમારું હરિભક્ત તરીકેનું હોય અને હરિભક્તોની જ્યારે લાગણી દુભાતી હોય, આટલા વર્ષોથી અમે લોકોએ સહન કર્યું, પણ સાહેબ હવે સહન શક્તિની લિમિટ અમારી પૂરી થાય છે કે આ નરાધમ કૃત્યો, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો ગુરુકુળની અંદર છોકરાઓ બનતા હોય, સ્વામિનારાયણ સંપ્રદાયના છોકરાઓ બનતા હોય, અમારા છોકરાઓ તો અમે એને સમજાવીએ, પણ આ ઓપોઝિટ જે સંપ્રદાયના છોકરાઓ ભણતા હોય એ લોકોની દશા જોઈને અમને એટલું બધું દુઃખ થઈ રહ્યું કે સનાતન ધર્મનું નામ બદનામ કરી રહ્યા છે. અને આ લંપટ સાધુઓને અમે જ્યારે કશું કહી રહ્યા છે તો કહે છે સરકાર અમારા ખિસ્સામાં છે. અને અત્યારે તમે જુઓ, વડતાલમાં અમે લોકો આવેદનપત્ર આપવા ગયા હતા તો વડતાલની અંદર એટલા બધા બાઉન્સર સિક્યુરિટી બોલાવી દીધા છે, એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર નથી. તમે સાચા છો તો તમે આવીને જવાબ તો આપો. અને તમારા હાથમાં સત્તા છે અત્યારે, તો તમે આ લંપટ સાધુઓને જે છે એને તો બહાર કાઢો. તમે એવું કહો છો બધા સાચા નથી, બધા ખરાબ નથી, તો જે ખરાબ છે એને બહાર કાઢો. અમારી લડત ખરાબ સાધુઓ, લંપટ સાધુઓ જે પ્રાઇવેટ સંસ્થા બનાવે છે અને પૈસા લક્ષ્મીનારાયણ દેવના લઈને બેઠા છે, અમારા ટ્રસ્ટી અંદરના એવું કહી રહ્યા છે, એક વિડીયો એવો વાયરલ થયો છે કે નેવું ટકા સંતો બહેરા રાખે છે, અમે શું કરીએ? તો તમે ટ્રસ્ટી છો તો તમે રિઝાઇન કરી દો, નવા ટ્રસ્ટી બનાવીશું અમે, પણ અમારા સ્વામિનારાયણ સંપ્રદાયને બચાવો છે, સનાતન હિન્દુ ધર્મને બચાવો છે. એટલે તમે અત્યારે વડતાલમાં જુઓ તો બાઉન્સર સિક્યુરિટીનો ઉપયોગ કરીને બધા ભૂગર્ભમાં જતા રહ્યા છે. અત્યારે અમારા વડોદરાની અંદર વાડી વાડી સ્વામિનારાયણ મંદિરની અંદર એક સાધુ હતા, પાંચ વર્ષથી અમે લોકો અમે એની સાથે રહ્યા, પણ આ આવા કૃત્ય કર્યા એટલે અમને એટલું બધું દુઃખ થઈ રહ્યું છે કે અમારે ઇતર ધર્મના લોકોને શું કહેવું, સનાતન હિન્દુ ધર્મ માટે હવે શું કરવું? અમે એના માટે બધા ભેગા થયા છે. આ મારી મુખ્ય માંગ છે કે પ્રાઇવેટ સંસ્થાઓને ભગાવો, લંપટ સાધુઓને ભગાવો. ઇવન તો આ નવતમ પ્રકાશ સ્વામી જે મહાસંમેલન લઈને બેઠા છે, નવતમ સ્વામીને ખાસ ભગાવો, કેમ કે એ સત્સંગ મહાસભાના પ્રમુખ બનીને બેઠા છે, એ કશું બોલી રહ્યા નથી, કેમ કે એ લોકોનો જ ગુનો, એમને પોતે દુષ્કૃત્ય કરેલું છે. અને એમના બધા કિસ્સાઓ શું કહે છે કે અમારી પાસે પૈસા છે, દબાઈ જશે, નકલી નોટો છાપી નાખી તો પણ દબાઈ ગયું. અને ઇવન તો આ દરેક વખત એવું સ્ટેટમેન્ટ આપે છે કે સરકાર અમારી છે, અમને કશું થાય નહીં. એટલા માટે હિતરક્ષક સમિતિ બનાવી છે અને અમે એના માટે મુખ્ય મુદ્દા આ મુદ્દાઓ માટે ભેગા થયા છે.
બિલકુલ, જે સરકાર અમારી છે એમ કહીને જે સાધુઓ જે બચી રહ્યા છે. વડોદરામાં પણ એક કિસ્સો સામે આવ્યો છે, હજુ પણ એ સ્વામી પકડાયા નથી. ઘણા બધા ગુજરાતમાં જે કિસ્સાઓ બન્યા છે. હવે જે ગુરુકુળમાં ભણવાનું એ થઈ ગયું છે, મુશ્કેલ થઈ ગયું છે, શું કહેશો એમ?
મૂળ વસ્તુ શું છે કે ફક્ત વડતાલ દેશના તાબાના મંદિરના સાધુઓનો જ આ પ્રોબ્લેમ છે. અન્ય જે કાલુપુર અમદાવાદ મંદિર છે અથવા તો ભુજ મંદિર છે એમાં કોઈ સાધુઓ આવા થતા નથી, અને આવા કદાચ થાય તો બીજે દિવસે શિક્ષા, બીજે દિવસે એ લોકોને તગડી મૂકવામાં છે. ફક્ત વડતાલ સંપ્રદાયમાં આવું બને છે એનું કારણ એક જ છે કે જે વડતાલ બોર્ડ છે એ આવા સાધુઓ સામે કોઈ એક્શન લેતું નથી, કારણ કે એ લોકોને એમની સત્તા ટકાવી રાખવા માટે આવા સાધુઓની એક્શન લેતું નથી. અને એક્શન નથી લેતું એટલે બીજા દરેક સાધુઓને થયું છે કે આપણું કશું થવાનું નથી, એટલે દિવસે દિવસે આ બધી સંપ્રદાયમાં વધી વધતી જાય છે. કેમ અન્ય સંપ્રદાય અન્ય અન્ય મંદિરોમાં નથી વધતી, ફક્ત વડતાલમાં વધે? અને આના માટે જો જવાબદાર હોય તો વડતાલ મંદિરના વહીવટકર્તા સિવાય બીજું કોઈ નથી. સાધુઓને બગાડનાર વડતાલ મંદિરના વહીવટકર્તાઓ છે. જો આજે બી એ લોકોને એક્શન લેવા માટે કહીએ છીએ તો આંખ આડા કાન કરે છે.
પણ જે જેમની સામે આક્ષેપો થયા છે હજુ સુધી પકડાયા નથી, શું કહેશો?
એ તો ભાગતા ફરતા છે, પકડવાનું કામ પોલીસનું છે, બરાબર છે, પકડવાનું કામ પોલીસનું છે, એ તો ભાગતા ફરતા છે, બરાબર. પણ જે ગુનો કર્યો છે એને સજા કરવાની સત્તા તો વડતાલ મંદિર પાસે છે જ ને. તગડી મૂકવાની સત્તા છે ને, કેમ નથી તગડી મૂકતા? કારણ કે એ લોકો આવા તત્વોને પોષણ આપે છે, કારણ કે બધા જ લગભગ મોટા ભાગના એવા ખરડાયેલા છે એટલા માટે. બીજું કંઈ નહીં.
બિલકુલ, તો જે પ્રકારે વડતાલ સંપ્રદાય તરફથી જે સાધુઓ પર જે આક્ષેપો થયા છે તેને લઈને વડોદરામાં જે સંપ્રદાયના લોકો છે તે એકત્રિત થયા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે આવા જે લંપટ સાધુઓ છે તેમને તગડી મૂકવામાં આવે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, vadodara, Gujarat Tak.